હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. નાની પરબડી ગામમાં ત્રણ ઇંચ વરસાદના કારણે નદી બની ગાંડીતુર. નાની પરબડીની કુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં આગામી ત્રણ કલાક પ્રચંડ પવન સાથે આક્રમક વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે જ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. નાની પરબડી ગામમાં ત્રણ ઇંચ વરસાદના કારણે નદી બની ગાંડીતુર. નાની પરબડીની કુલઝર નદીમાં ઘોડાપૂર. કુલઝર નદી પર કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. આજે વહેલી સવારે કુલઝર નદી પરના કોઝવે પરના પાણી ફસાઈ જતા બોલેરો ગાડી પણ ફસાઈ ગઈ હતી. નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફ જતો રસ્તો બંધ. નાની પરબડીથી અઢાર ગામોને જોડાતો રસ્તો બંધ છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી થઈ છે.
ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામને ચોકીને નાની પરબડીને જોડતો પુલ છે, એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને.
અ, શું કાલે શું બન્યું? અ, આજે વહેલી સવારે શું
આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો તો એ વચારે હલવાઈ ગયો. એ અમારે ટ્રેક્ટરના જયમતથી અમે અમારા જીવના જોખમ મૂકી અને અમે વચારે ગયા ટ્રેક્ટર લઈ અને અમે બહાર કાઢ્યો.
અ, શું તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમને બેઠી તાબી છે ને એ ઉપર ઊંચો પુલ બનાવી દે, એ જ અમારી માંગ.
ગામ નાની પરબડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગામ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.